ગાંધીનગરમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહની રહી પ્રેરક ઉપસ્થિતિ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા લિખિત પવિત્ર ગ્રંથ શિક્ષાપત્રીના બસો વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે આયોજિત સમૈયો મહોત્સવમાં હાજરી આપી હતી. આ ભવ્ય ધાર્મિક સમારોહમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો અને હરિભક્તો ઉમટી પડ્યા હતા. મંત્રીએ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં વંદન કરી શિક્ષાપત્રીના આદર્શોને ભારતીય સંસ્કૃતિનો જીવંત દસ્તાવેજ ગણાવ્યો હતો. આ મહોત્સવ દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના સમૃદ્ધ વારસા ને સામાજિક સુધારણા કાર્યોની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. પોતાના સંબોધનમાં અમિત શાહે જણાવ્યું હતું કે શિક્ષાપત્રી એ માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ માનવ જીવનને શિસ્તબદ્ધ અને નૈતિક બનાવવાની સંપૂર્ણ આચાર સંહિતા છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે બસો વર્ષ પૂર્વે લખાયેલા આ બસો બાર શ્લોકો આજે પણ આધુનિક સમાજ માટે એટલા જ સુસંગત છે, જે વ્યસન મુક્તિ, શિક્ષણ અને સ્ત્રી સન્માનનો માર્ગ પ્રશસ્ત કરે છે. તેમણે ઉમેર્યું હતું કે ભગવાન સ્વામિનારાયણે તત્કાલીન સમયમાં ફેલાયેલા સામાજિક કુરિવાજો દૂર કરવામાં અને માનવતાના ઉત્થાનમાં જે યોગદાન આપ્યું છે તે ભારત માટે હંમેશા પ્રેરણારૂપ રહેશે. મહોત્સવના અંતિમ ચરણમાં અમિત શાહે દેશના નિર્માણમાં આધ્યાત્મિક સંસ્થાઓની ભૂમિકાની પ્રશંસા કરી હતી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે શિક્ષાપત્રીના મૂલ્યો નવી પેઢીમાં સંસ્કાર સિંચન કરવામાં અને વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવામાં મહત્વનો ફાળો આપશે. સંગઠિત સમાજ અને નૈતિકતા પર ભાર મૂકતા તેમણે સહકારિતા ક્ષેત્રે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સેવાભાવી અભિગમની સરાહના કરી હતી. આ મહોત્સવ રાજ્યની સાંસ્કૃતિક ચેતનાને જાગૃત રાખવાની દિશામાં એક મહત્વનું સોપાન સાબિત થયો છે.
વેદ, ઉપનિષદ, પુરાણો, બ્રાહ્મણ ગ્રંથો અને રામાનંદી સંપ્રદાયનું બધું જ વૈષ્ણવ સાહિત્ય, ત્યાં સુધી કે પુષ્ટિ માર્ગીય સાહિત્યનો પણ એનો અર્ક જેને કહેવાય, અંગ્રેજીમાં કહીએ તો એની જીસ્ટ અને સૌથી ઉપયોગી તત્વોને વ્યવહારુ રીતે શિક્ષાપત્રીમાં સમાવેશ કરી આપણા બધા માટે એ બધા ગ્રંથો આ બસો શ્લોકોમાં ઉપલબ્ધ કરાવવાનું કામ ભગવાન સ્વામિનારાયણ અને એમને સાથેના સંતોએ કર્યું. અને એના કારણે અનેકાનેક લોકોના જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન આવ્યા. શિક્ષાપત્રીના ધ્યાનથી અભ્યાસ કરવો એ કેવળ ધર્મ માટે નહીં, તમારા જીવનને પણ સુચારુ બનાવવા માટે, અનેક વિવાદોથી મુક્ત કરવા માટે સ્વામિનારાયણ ભગવાનના આ શ્લોકો તમને કામમાં આવશે.